ઓલીદર ગામના દેવાયત બોદડ એક નવજાત બાળકને લઈ અને પોતાના ઓરડામાં એન્ટર થયા. આ દરમિયાન દેવાયત બોદડની પત્ની પોતાના બે બાળકોને સ્તનપાન કરાવતી હતી. દેવાયતને બે સંતાન હતા, દીકરી જાહલ અને દીકરો વાહણ. હવે દેવાયત બોદડે પોતાના પત્નીને કીધું કે આયરાણી, હજી એક સંતાન માટે જગ્યા કરો. ત્યારે દેવાયતના પત્નીને આશ્ચર્ય થયું, એટલે હવે એણે પૂછ્યું કે આયર, આ બાળક કોણ છે અને આવડા કુમળા બાળકને તમે ક્યાંથી લઈ આવ્યા? ત્યારે દેવાયત બોદડે નજીક આવી અને હળવેકથી વાત કરી કે આ મોદળનો રા છે, જુનાગઢનો ધણી. એટલે આ બાળક બીજું કોઈ નહીં પણ રા નવઘણ હતો. આપણે આ સ્ટોરીના પહેલા પાર્ટમાં જોયું કે સોમલદેવ પરમાર પોતાના નવજાત બાળકને પોતાની દાસીને સોંપી અને દેવાયત બોદડની ઘરે સોંપવાનું કહે છે અને સોમલદેના કીધા પ્રમાણે આ દાસી દેવાયત બોદડની ઘરે આ બાળકને સોંપી દે છે. બાકી જો આપને આગળની સ્ટોરી જોવાની બાકી હોય તો એની લિંક હું આઈ બટનમાં આપી દઉં છું. ત્યાર પછી દેવાયત બોદડે આખી વાત માંડીને કરી કે જ્યારે સોલંકીઓના રાજમાતા જાત્રા કરવા માટે નીકળ્યા હતા ત્યારે રાના માણસોએ એની પાસેથી કર માંગ્યો હતો અને આ વાત એટલી આગળ વધી કે અત્યારે પાટણથી સોલંકીઓએ junagadh અને વંથલી ઉપર આક્રમણ કર્યું અને રાજા રાડિયાસને કપટથી મરાવી નાખ્યા અને પોતાની રાજમાતાના અપમાનનું વેર લીધું. એટલે દેવાયત બોદડની પત્નીને આશ્ચર્ય થયું કે આવું ફૂલ જેવું બાળક કેવી રીતના બચી ગયું. ત્યારે દેવાયત બોદડે વાત કરી કે મારી જીભની માનેલી બેન સોમલદે પરમારે એક વડારણ દાસીને આ બાળકને અહીંયા સોંપવાનું કહી અને પોતે જોહર કરી લીધું, સતી થયા. આખી વાત સાંભળી અને બાળક ઉપર કરુણા છલકાણી અને મમતા વરસાવતા આ બાળકને પોતાના ખોળામાં લેવા માટે પોતાની દીકરી જાહલને નીચે મૂકીને કીધું કે બેટા જાહલ, તું તો દીકરી છો, તું તો પાણા ખાઈને ઉજરી જઈશ, પણ અત્યારે મને આસરા ધર્મનું પાલન કરવા દે. આ રાજબાળ અત્યારે ભૂખો છે અને આ નમાયાને તું તારો ભાગ પીવા દે. અને પછી આયરાણીએ નવઘણને પોતાના ખોળામાં લીધો અને અહીંયા ઝવેરચંદ મેઘાણી સૌરાષ્ટ્રની રસધારામાં લખે છે કે જાણે અમીના કુંભ જેવી આયરાણીની થાનમાંથી ધારાઓ ઢોળાવા લઈ ગઈ. અનાથને ઉજેરવાનો પોરસ એના દિલમાં જાગી ઉઠ્યો. અને પછી આયરાણીએ દેવાયત બોદડને કીધું કે તમે ચિંતા કરો માં, મારા વાહણને અને નવઘણને સગા દીકરાની જેમ સાચવીશ. પણ ત્યારે દેવાતે પોતાની સાચી ચિંતા કીધી કે જો આ રાજબાળ આપણા ઘરમાં છે એ સોલંકીઓને ખબર પડશે તો આપણું નિકંદન કાઢી નાખશે. ત્યારે આયરાણીએ હસતા મોઢે કીધું કે તમે ચિંતા કરો માં, બધું મુરલીધર સારું કરશે અને છાનામુના કામે લાગી જાઓ. કદાચ સોલંકીઓ મારી ચામડી પણ ઉતારી લેશે ને તો મારા મોઢામાંથી એક શબ્દ પણ નહીં નીકળે. આશરો દીધો પછી જાજુ નો વિચારવાનું હોય આયર. અને પછી તો જોત જોતામાં 5-6 વર્ષ વીતી ગયા. વાહણ, જાહલ અને નવઘણ ફળિયામાં રમતા થઈ ગયા. પણ નવઘણનું તેજ જ અલગ હતું. એના ચહેરા ઉપરથી એક રાજબાળ હોવાના એંધાણ આવતા હતા. ત્યારે અચાનક જ સોલંકીઓના ઘોડા ગામમાં આવી ગયા અને આખા આયર સમાજને ભેગો કરી અને કચેરીએ બોલાવવામાં આવ્યો. એક એકની પાસે જઈને પૂછે છે કે સાચું બોલજો, દેવાયત બોદડની ઘરે રા ડિયાસનો દીકરો જ છે ને? ત્યારે બધા આયરોએ એકસાથે ના પાડી કે ના, અમને ખબર નથી. ત્યારે બધાને ઘણી ધાકધમકી પણ આપવામાં આવી કે સાચું બોલજો, નકર હાથ પગમાં ખીલા મરાવી દેવામાં આવશે.
પણ છતાં બધા ચૂપ રહ્યા. પણ આ વાતની બાતમી સોલંકીઓને કોકે આપી દીધી હતી. ત્યાર પછી દેવાયત બોદડને કચેરીએ બોલાવવામાં આવ્યા અને દેવાયત બોદડ પણ સમજી ગયા કે કોક ઘરનો ફૂટો છે. હવે દેવાયત બોદડ કચેરીએ હાજર થયા ત્યારે એક સોલંકી સિપાહીએ પૂછ્યું કે બોલો દેવાયત, અમે સાંભળ્યું છે કે જૂનાગઢના રા ડિયાસનો દીકરો તમારા ઘરે છે, આ રાનો છેલ્લો વંશ તમારા ઘરમાં ઉછરે છે. ત્યારે દેવાયત બોદડે હસતા મોઢે કીધું કે તમારી વાત 100% સાચી છે અને આ વાત તો જગ જાહેર છે કે જૂનાગઢના રાનો દીકરો મારા ઘરમાં છે. હવે દેવાયતની આ વાત સાંભળી અને દરેક આયરની ક્રોધથી રઘુ ફૂલાવા માંડી. ત્યારે એક સોલંકી સિપાહીએ મેણું માર્યું કે તમે દુશ્મનને દૂધ પાવ છો અને હાથે કરીને સોલંકીઓ હારે વેર ઊભા કરો છો, તમારે આવા કાવતરા કરવાની શું જરૂર પડી? કે તમારો દુશ્મન મારા ઘરે ઉછરતો નથી પણ મારી કેદમાં છે અને જેવો મોટો થાત ત્યારે હું તમને સોંપી જ દેવાનો હતો. હું સોલંકીઓનો વફાદાર છું, હું નમક હરામ નથી અને આ વાતમાં શંકા રાખતા પણ નહીં. સોલંકી આ વાત સાંભળીને ખુશ થઈ ગયા કે વાહ આપા દેવાયત, તમારી સ્વામી ભક્તિને રાજા ક્યારેય નહીં ભૂલે, કાંઈ વાંધો નહીં, બોલાવો નવઘણને. અને પછી આપા દેવાયતે એક કાગળમાં લખ્યું કે નવઘણને લેવા માટે સિપાહીઓ આવે છે, નવઘણને તૈયાર કરી અને આ સિપાહીઓ હારે મોકલી દેજે અને નીચે લખ્યું કે રાહ રાખીને વાત કરજે. હવે બન્યું એવું કે સોરઠી શબ્દ રાહ રાખીને વાત કરજે, આનો મતલબ ગુજરાતના સોલંકીઓને સમજાણો નહીં. અને ત્યાર પછી આપા દેવાયતની ઘરે આ સોલંકીઓના સૈનિકોએ આ કાગળ આપ્યું. આયરાણી આ કાગળ વાંચી અને આખી વાત સમજી ગયા. ઘરમાં જઈ અને બાવડું પકડી વહાણને બહાર લઈ આવ્યા, એને સરસ મજાનો તૈયાર કરી અને આ સૈનિકો સાથે મોકલી દીધો. આયરાણીની આંખમાં આંસુ હતા, એને ખબર હતી કે હવે શું બનવાનું છે. આ એક મા માટે બહુ મોટું બલિદાન હતું. અને હવે દેવાયત બોદડે પોતાના સગા દીકરાનું બાવડું પકડી અને આ સોલંકીઓને સોંપી દીધો કે લ્યો, આ તમારો છેલ્લો દુશ્મન. આ બાળકનું મોઢું જોઈ અને અહીંયા ઊભેલા દરેક આયરને સમજાઈ ગયું હતું કે આપા દેવાયત શું બલિદાન કરવાના છે. અને હવે સોલંકી સુબેદારે એક મિનિટ પણ વિચાર્યા વગર વહાણનું માથું તલવારથી કાપી નાખ્યું અને પોતાના સગા દીકરાને દેવાયત બોદડે પોતાની નજર સામે મરતા જોયો, પણ પોતાના મોઢાની રેખાઓ ન બદલાવા દીધી. પણ હવે કોકે સોલંકી સુબેદારના કાન ભંભેર્યા કે તમે દેવાયતને ઓળખતા નથી, એણે નવઘણને નક્કી સંતાડ્યો હોય છે. તો સોલંકી સુબેદારે પૂછ્યું કે આ મર્યું એ કોણ હતું? તો આ એનો સગો દીકરો હતો અને એ પોતાના આસરા ધર્મ માટે થઈને આવા 7 દીકરાના બલિદાન કરી શકે એમ છે. એટલે હવે પછી સોલંકી સુબેદારના મનમાં પણ શંકા આવી ગઈ હતી. ત્યાર પછી એણે દેવાયતના પત્નીને બોલાવવાનો આદેશ કર્યો અને આ બાળકની આંખોને કાઢી અને રસ્તા ઉપર રાખી અને હવે દેવાયતની પત્નીને આ આંખો ઉપર ચલાવો, જો એનો સગો દીકરો હશે તો એક માં ચીસ પાડશે. અને હવે સુબેદારે ક્રૂરતાની બધી હદ વટાવી દીધી હતી. ત્યાર પછી હવે દેવાયતના પત્ની આવ્યા. આ ટાઈમે દેવાયતને પણ મનમાં શંકા હતી કે એક માં આટલું કેમ સહન કરી શકશે? પણ આ બાબતમાં દેવાયત પણ પોતાની પત્નીને નહોતા ઓળખી શક્યા. આયરાણી આવ્યા અને હસતા મોઢે વહાણની આંખો ઉપર પગ મૂકી અને નીકળી ગયા. આ કોઈ નાની વાત નહોતી, પોતાના સગા દીકરાની આંખો ઉપર પગ મૂકીને ચાલવું, પણ આશરો ધર્મ પાળવાની આ ખુમારી હતી. ત્યાર પછી દેવાયતની વફાદારીને જોતા એનું રાજમાં માન અને પ્રતિષ્ઠા વધી ગઈ અને હવે નવઘણ 15-16 વર્ષનો થઈ ગયો. આ રાજબાળનું તેજ અને બળ બહાર નીકળવા માગતું હતું, પણ આપા દેવાયત એને છુપાવવા માગતા હતા. હવે અચાનક એક દિવસ આપા દેવાયત પોતાના ખેતરે હતા. આ ટાઈમે નવઘણ ઘરેથી ગાડું લઈ અને અચાનક ખેતરે પહોંચી ગયો. થોડીક વાર તો દેવાયત પણ સ્તબ્ધ રહી ગયા અને હવે દેવાયત પણ સમજી ગયા હતા કે સુરવીર ઘરમાં બેસાડ્યા ન બેસે. અને નવઘણ ખેતરે પહોંચી અને હાથી હાંકવા માંડ્યો. ઉંમર નાની છે પણ એની આંખોમાં એક અલગ જ જુનૂન છે. પણ હાથી હાંકતા હાંકતા હાથીની દાંતી એક જગ્યાએ જમીનમાં ભટકાણી અને બળદ ઊભા રહી ગયા. હવે નવઘણ દોડતો દોડતો આપા દેવાયતને બોલાવી આવ્યો અને દેખાડ્યું કે જોવો જી, અહીંયા ઊભો રહી ગયો હાથી, મને લાગે છે અહીંયા જમીનમાં કંઈક છે. પણ આપા દેવાયતે કોઈ રિએક્શન ન આપ્યું. અને પછી અડધી રાતના સમયે આવીને ખોદ્યું તો જમીનમાંથી સોના ચાંદીના ભરેલા 7 ચરુ નીકળ્યા. ચરુ એટલે માટલા નીકળ્યા. આ બહુ મોટી સંખ્યામાં ખજાનો હતો. હવે દેવાયત સમજી ગયા હતા કે હવે નવઘણનો સમય આવી ગયો છે. ત્યારે એના મનમાં એક પ્લાન આવ્યો અને હવે એણે જાહલના વિવાહ નક્કી કરી દીધા. એકની એક દીકરી છે અને પહેલો પ્રસંગ છે. આખા આયર સમાજને કંકોત્રી લખવામાં આવી અને કંકોત્રીમાં આગ્રહ કરીને લખવામાં આવ્યું કે આવો ત્યારે પોતાની સાથે એક એક હથિયાર લેતા આવજો. અને પછી તો હવે આખો આયર સમાજ હથિયારોથી સજ્જ થઈ ઓલીદર બોડીદર ગામના પાદરે ઊભો રહી ગયો. આખો ડાયરો જ્યારે ભેગો થઈ ગયો ત્યારે આપા દેવાયતે કીધું કે જુઓ, આ મારી ઘરે પહેલો પ્રસંગ છે અને હું પૂરેપૂરો સ્વામી ભક્ત છું. મારે સોલંકી રાજાના પગલાં મારી ઘરે પાડવા છે, એટલે આપણે બધાને ભેગા મળી અને junagadh તેડું કરવા જવાનું છે, એટલે આમંત્રણ આપવા જવાનું છે. અને હવે બધા ઘોડા તૈયાર કરવામાં આવ્યા. આખો આયર સમાજ આપા દેવાયતની હારે નીકળી ગયો. આગળ નવઘણનો ઘોડો છે અને રસ્તામાં ઘણા ગામમાંથી આયર યુવાનો જોડાતા જાય છે. રસ્તો બહુ લાંબો હતો. જૂનાગઢની બહાર સીમમાં પહોંચ્યા ત્યાં સાંજ પડી ગઈ. હવે દેવાયત બોદડે બધાને ઘોડા ઉપરથી નીચે ઉતરવાનું કીધું. હવે બધાય નીચે બેસી ગયા છે. હવે દેવાયત બોદડે કીધું કે આજે મારે મારા મનની વાત કરવી છે, બધાય ધ્યાનથી સાંભળજો. હવે સોય પડે તોય સંભળાય એવી શાંતિ છે. ત્યારે આપા દેવાયતે નવઘણ સામે આંગળી ચીંધીને કીધું કે આ જુવાનને ઓળખો છો? આ આપણા રાજા રા ડિયાસનો દીકરો રા નવઘણ છે અને જે મરાણો હતો એ મારો દીકરો વહાણ હતો. અને આજે આપણે આમંત્રણ લઈને નથી જવાનું, આજે આપણે કાળનું તેડું લઈને જવાનું છે. આ નવઘણની માં મારી જીભની માનેલી બેન છે અને એ મને રોજ સપને આવે છે અને પૂછે છે હવે કેટલી વાર છે ભાઈ? અને પછી નવઘણને કીધું કે તું આ જૂનાગઢના ધણીનો દીકરો છો, આજે તારા હાથે રાજપલટો કરાવવો છે અને આજે આયરનો એક એક દીકરો તારી હારે છે. જૂનાગઢના ઉપરકોટમાં એક જૂનવાણી નગારું છે. જ્યારે જ્યારે એ નગારું વાગ્યું ત્યારે ત્યારે રાજપલટો થયો છે અને આજે એ 16 વર્ષથી નગારું ચૂપચાપ પડ્યું છે. આજે એ નગારાને તારા હાથે વગડાવવું છે, થઈ જા તૈયાર. નવઘણને આ બધી આખી વાતની પહેલી વાર ખબર પડી અને હવે તો મનમાં ભાઈ વહાણના પ્રતિશોધની જ્વાળા હતી અને હવે તો સોલંકીઓને ધૂળ ચાટતા કરવાનું મનમાં પ્રણ હતું અને હવે તો આખો ડાયરો ઊભો થયો. જય મુરલીધરના નાદ સંભળાણા અને હવે આ બધા ઉપરકોટના દરવાજે પહોંચી ગયા. સોલંકીઓ પણ દેવાયતનું તેડું લેવા માટે થઈને તલપાપડ હતા અને હવે ઉપરકોટના દરવાજા ખુલી ગયા. હજારોની સંખ્યામાં આયરો ઉપરકોટમાં એન્ટર થયા. થોડુંક ચાલ્યા ત્યાં એને નગારું દેખાણું. આપા દેવાયતે નવઘણને પહેલાં જે રીતના સમજાવ્યો હતો એ રીતના નવઘણે પૂછ્યું, આપા દેવાયત આ શું છે? ત્યારે આપા દેવાયતે કીધું કે બેટા એ નગારું છે, એ જ્યારે વાગે ત્યારે રાજપલટો થાય, તો લ્યો આજે. એમ કરી હવે નવઘણે દોટ મૂકી અને નગારાની દાંડી હાથમાં લીધી અને થોડીક વારમાં આખો ઉપરકોટ ધ્રુજાવી દીધો. અને હવે સામસામે શમશેરું ખેંચાણી અને થોડીક વારમાં રાતના અંધારામાં સોલંકીઓના લોહીની નદી વહેવા માંડી અને સવાર પડતા પડતા રાનવગણનો રાત તિલક પણ થઈ ગયો. ત્યારે આપા દેવાયતે કીધું કે હવે મને મારી જાહલના વિવાહ રૂડા લાગશે અને હવે એના કન્યાદાનનો એક સ્વાદ આવશે. પણ નવઘણ હવે બેનના હાથે તિલક લેવા ઓલી દરાયેલ અને હવે પછી જાહલના વિવાહ સંસતિયા નામના એક આહિર યુવાન સાથે થયા. લગ્ન વિધિમાં ભાઈ રાનવગણે પૂરેપૂરી હાજરી આપી અને હવે વિદાયનો સમય થયો. ત્યારે નવઘણે બેન જાહલને કીધું કે બેન, મારે કાપડાની કોર આપવી છે. ત્યારે બેને કીધું કે ના ભાઈ, મારે જ્યારે જરૂર પડશે ત્યારે હું સામેથી માગી લઈશ. અને હવે ભાઈ સમજી ગયો હતો કે બેન અત્યારે નહીં લે. અને હવે પછી જૂનાગઢની ગાદીને રા નવઘણે સંભાળી અને સોરઠના ઘણા ગામડાઓને પોતાનામાં સંમિલિત કર્યા અને સુશાસનથી રાજ્યનું કલ્યાણ કરવાનું ચાલુ કર્યું. હવે અહીંયા સુધીની સ્ટોરી પાર્ટ 2માં કમ્પ્લીટ થાય છે. હવે આના પછીની આગળની સ્ટોરીને પાર્ટ 3માં કન્ટિન્યુ કરશું. તો આજની સ્ટોરી તમને કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. બાકી જો હજી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નોટિફિકેશન આપના સુધી પહેલાં પહોંચી શકે. ચાલો ફરી પાછા મળીએ. આપે આપનો કિંમતી સમય આપ્યો એના માટે ધન્યવાદ.